ધાનેરા નગરપાલિકાને મેમણ બાગ વિસ્તારની ગટર લાઇનની સફાઈમાં કયા ગ્રહ નડે છે? ધાનેરા નગરપાલિકા એટલે પાડાના વાંકે પખાલીને ડામ. ધાનેરા નગરપાલિકા વહિવટી તંત્રની ઘોર બેદરકારીને કારણે આ વિસ્તારના રહીશો પરેશાન. મળતી માહિતી મુજબ ધાનેરા શહેરના વોર્ડ નં ત્રણમાં આવેલા મેમણબાગ વિસ્તારમાં ભૂગર્ભ ગટર ઉભરાઈ ગંદુ પાણી રોડ ઉપર ફરી વળ્યા છે, પણ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર સફાઈ કરવામાં અને તૂટેલી પાઇપલાઇન રિપેર કરવામાં કોઈ રસ ન હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં મુસ્લિમ ધર્મમાં પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે અને થોડાક દિવસમાં ઈદ પણ આવી રહી છે, પણ છેલ્લા કેટલાક સમયથી અહીંના રહીશો દ્વારા વારંવાર રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવી પણ આજ સુધી પરિણામ શૂન્ય આવ્યું છે. રહીશો દ્વારા અમારા પ્રતિનિધિને રૂબરૂ બોલાવી આ મામલે માહિતી આપી રજૂઆત કરી હતી. અહીંના રહીશો દ્વારા જણાવવા આવ્યું હતું કે લગભગ આઠમી દસ વખત રૂબરૂ મળીને નગરપાલિકાના કર્મચારીઓને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ પરિણામ શૂન્ય આવી રહ્યું છે. કેમ જાણે કેમ આ વિસ્તારની સાફસફાઈ માટે નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ ઓરમાયું વર્તન અહીંના રહીશોને સમજમાં નથી આવી રહ્યું. જો કે રહીશો જોડે સમયસર પાલિકાને તમામ વેરા વસૂલ કરવામાં કોઈ ગ્રહ નથી નડતા, પરંતુ સાફ સફાઈ અને પ્રાથમિક સુવિધા આપવામાં પાલિકા નિષ્ફળ જાય છે. આ જાહેર માર્ગ હોય અહીં રોજબરોજ મોટા પ્રમાણમાં જાહેર જનતા પસાર થાય છે, ત્યારે કીચડ અને ગંદુ દૂષિત પાણી રોડ ઉપર જોઈ રાહદારીઓને પણ નગરપાલિકાના પાપે પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. Bureau chief Iqbal Memon, Dhanera.
રૂબરૂ ગયા હતા, તેમ છતાં નગરપાલિકામાં આ પેલા અધિકારીને મળો ને પેલા અધિકારીને મળો ને આવી રીતે અમને રમાડવામાં આવે છે. કોઈ કામગીરી થતી નથી. અને આજે પણ મેં બે ત્રણ ફોન કર્યા હતો કે સવારે વેક્યુમ આવી ગયું, પણ વેક્યુમ હકીકતમાં આવ્યું જ નથી. સવારથી ગટર લાઈન ચાલુ ને ચાલુ જ છે.
વેક્યુમ આવ્યું, વેક્યુમ આવ્યું હતું, વેક્યુમ આવ્યું
આવ્યું હતું વેક્યુમ સવારે? તો હું હાજર નહોતો ત્યારે આવ્યું છે. હા, વેક્યુમ આવે છે પણ આ પાઇપલાઇનની અંદર પાણી લઈને જતું રહે છે અને પછી વળી પાછું ગટર એમને એમ ચાલુ ને ચાલુ રહે છે.
પાછું એનું જ પ્રોબ્લેમ.
એટલે આના કારણથી શું છે, અહીં પાઇપલાઇન, પાણીની પાઇપલાઇન પણ નીકળેલી છે. ભવિષ્યમાં જો પાણી ગટર, પીવાનું પાણી અને ગટર પાણી બી મિક્સ થઈ ગયું અને કોઈ રોગચાળો ફાટી ગયો તો એની જવાબદારી નગરપાલિકાની રહેશે. અમે તો જાણ કરી, અમારી ફરજ નિભાવી, હવે કામ કરવાનું નગરપાલિકાને છે.
આપણે અહીંયા જોઈએ કે જો રોડ ઉપર જે ગંદા પાણી ફરી વળ્યા છે અને લોકો જે ચાલવામાં પણ લોકોને તકલીફ પડે તેવું દેખાઈ રહ્યું છે. અત્યારે મુસ્લિમ ધર્મના અંદર રમજાન માસ ચાલી રહ્યા છે. પવિત્ર રમજાન માસના અંદર જો આવી ગંદકી ઘરના દરવાજા ઉપર હોય તો એ ખૂબ ખોટું કહેવાય અને ધાનેરા નગરપાલિકા દ્વારા પણ કોઈ યોગ્ય પગલાં લેવામાં આવે એવું અહીંના લોકો ઈચ્છી રહ્યા છે. અહીંથી આપણે સ્થાનિક બીજા છે એમનાથી જાણીશું કે ખરેખર એમણે નગરપાલિકામાં લેખિત કે મૌખિક કઈ રીતની રજૂઆત કરેલી છે, આપણે જાણીએ અહીંથી.
હા, મારું નામ છે મેમણ અયુબભાઈ શેર મોહમ્મદભાઈ. અમે દોઢ મહિનાથી નગરપાલિકાની અંદર રજૂઆત કરીએ છીએ. ભૂગર્ભની ગટર લાઇનની પાઇપ તૂટી ગઈ છે.
ઈરુ બાદશાહ, ઈરુ બાદશાહ.
લોકો વેક્યુમથી સાફ કરવા અઠવાડિયે એક વખત આવે છે, પણ કંઈ ફરક પડતો નથી. અસલ મેઇન છે પાઇપલાઇન તૂટી ગઈ છે અને પાઇપલાઇનનું કીધું તમે નવી નાખો તો પાઇપલાઇન કે હા આવી જશે, એક બે દિવસમાં આવી જશે, રાહ જુએ એમ કરતાં બે બે દિવસ કરતાં અમને એક મહિનો ઘટાઈ નાખ્યો છે, પણ હજી સુધી નગરપાલિકામાંથી એક પાઇપ નથી આવતી અને નખાતી નથી. મેઇન પ્રોબ્લેમ છે કે આ પાઇપ નખાઈ જાય તો બધી સમસ્યાઓ હલ થઈ જાય, આ ગંદકી પણ ના આવે. અને એટલી ગંદકી થઈ રહી છે અત્યારે, એટલી દુર્ગંધ આવી રહી છે અને બીમાર બીમારીઓ ફેલાવાનો ભય વધી રહ્યો છે સોસાયટીની અંદર. અને પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે, કેટલી તકલીફ પડી રહી છે, છતાં નગરપાલિકા કંઈ સાંભળવા તૈયાર નથી. અને બતાવે કે અમે હરેક રીતે નગરપાલિકાને સાથ આપીએ છીએ, છતાં નગરપાલિકા કંઈ કરવા તૈયાર નથી. અને અમે જઈએ છીએ, અમને ખાલી કહે છે બસ આવી જશે, તમે જો આજ સાંજે પતી જશે, કાલ સવારનો પતી જશે, ઓકે થઈ જશે, છતાં કંઈ થતું નથી. એટલે અમારી નગરપાલિકાની ગુજારિશ છે કે તાત્કાલિક આ ગંદકી દૂર કરે અને આ સમસ્યાનું નિરાકરણ લાવે.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.